હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જિલ્લા gk ના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે Constebal ની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણી ચેનલ ઉપર તમે જો નવા હોય તો ચેનલને જે છે ખાસ Subscribe કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના વિડીયો જોવા મળશે. નવા સિલેબસ મુજબ મિત્રો આજે આપણે 50 જિલ્લા gk ના MCQ જે છે જોવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 1. ભારતના નાણાં પંચ બાબતે સાચા વિધાનો જણાવો. મિત્રો, ભારતના નાણાં પંચ બાબતે જે છે આપણને સાચા વિધાનો જણાવવાના કીધા છે. જોઈએ આપણે, જે બંધારણીય સંસ્થા છે જેનું ગઠન અનુચ્છેદ 280 મુજબ રાષ્ટ્રપતિ કરે છે. બંધારણીય સંસ્થા તરીકે મહત્વની સંસ્થા છે. બંને વિધાનો આપણને અહીંયા જે છે સાચા જ આપેલા છે. પહેલું વિધાન જે છે બંધારણીય સંસ્થા છે જેનું ગઠન અનુચ્છેદ 280 મુજબ જે છે રાષ્ટ્રપતિ કરતા હોય છે, સાચું વિધાન છે. અને બંધારણીય સંસ્થા તરીકે મહત્વની સંસ્થા છે. બંને વિધાનો આપણને અહીંયા જે છે સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો બીજો, સાચા વિધાનો જણાવો. મિત્રો, અહીંયા પણ આપણને જે છે બે વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે, વૈષ્ણવ મંદિરોનું સંગીત હવેલી સંગીતના વિશિષ્ટ નામે ઓળખાય છે. હવેલી સંગીતના ગીતો ઈશ્વરીય છંદ તરીકે ઓળખાય છે. શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? માત્ર એક વિધાન જે છે સાચું આપેલું છે, બીજું વિધાન ખોટું આપેલું છે. વૈષ્ણવ મંદિરોનું સંગીત જે છે હવેલી સંગીતના વિશિષ્ટ નામે ઓળખાય છે, એ વિધાન આપણને સાચું આપેલું છે. હવે મિત્રો વાત કરીએ વૈષ્ણવ મંદિરોનું સંગીત હવેલી, બરાબર. હવે હવેલી સંગીત વિશે વાત કરીએ તો સંગીતની મિત્રો આ શૈલીમાં વિકાસ મહત્તમ રૂપે રાજસ્થાન અને ગુજરાતમાં થયો હતો અને પરંતુ હવે જે છે દેશના કેટલાક ભાગોમાં જોવા મળે છે. અને મૂળ રૂપથી આ સંગીત મંદિર પરિસરમાં જે છે એ ગાવા માટે વપરાતું હોય છે અને મિત્રો મંદિરની બહાર પણ તેને પ્રદર્શિત કરવામાં આવે છે હવે. અને ખાસ કરીને આ સંગીત મિત્રો પુષ્ટિ માર્ગ દ્વારા વૈષ્ણવ હવેલીમાં જે છે ગાવામાં આવતું હતું, એ બાબત આપણને સાથે સાથે ખાસ ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ ગોળમેજી પરિષદમાં ભારત સરકાર ધારો 1935નો મુસદ્દો ઘડાયો હતો? કઈ ગોળમેજી પરિષદમાં જે છે ભારત સરકાર ધારો 1935નો મુસદ્દો જે છે એ ઘડવામાં આવેલો હતો? કઈ આવશે રાઈટ આન્સર? ત્રીજી આવશે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્રીજી ગોળમેજી પરિષદમાં જે છે ભારત સરકાર ધારો 1935નો મુસદ્દો જે છે એ ઘડવામાં આવેલો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, જુનાગઢમાં વિલિંગડન ડેમનો પાયો કોના દ્વારા નંખાયો હતો? જુનાગઢમાં મિત્રો જે છે વિલિંગડન ડેમનો પાયો જે છે એ કોના દ્વારા નાખવામાં આવેલો હતો? કોના દ્વારા આવશે રાઈટ આન્સર? મોહમ્મદ ખાન ત્રીજા આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. મોહમ્મદ ખાન જે છે એ ત્રીજા, એમના દ્વારા જે છે જુનાગઢમાં વિલિંગડન ડેમનો જે છે પાયો નાખવામાં આવેલો હતો. મિત્રો તમે વિડીયો જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહે છે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગઝલમાં બે પંક્તિના એકમને શું કહેવામાં આવે છે? મિત્રો ગઝલમાં જે છે બે પંક્તિના એકમને જે છે એ શું કહેવામાં આવે છે? શું આવશે અહીંયા રાઈટ આન્સર?
શેર કહેવામાં આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ગઝલમાં જે છે બે પંક્તિના એકમને શું? તો શેર કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી જ દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સ્વતંત્રતા પછીની ભારતની સૌપ્રથમ કેબિનેટમાં શિક્ષણ મંત્રાલયના મંત્રી કોણ હતા? સ્વતંત્રતા પછી જે છે ભારતની સૌપ્રથમ કેબિનેટમાં જે છે શિક્ષણ મંત્રાલયના મંત્રી નીચેનામાંથી કોણ હતા? કોણ આવશે રાઈટ આન્સર? અબ્દુલ કલામ હતા, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, સ્વતંત્રતા પછી ભારતની સૌપ્રથમ કેબિનેટમાં જે છે શિક્ષણ મંત્રાલયના મંત્રી કોણ? તો અબ્દુલ કલામ જે છે શિક્ષણ મંત્રાલયના જે છે એ મંત્રી તરીકે હતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇલોરાની ગુફાઓમાં નીચેના પૈકી કયા ધર્મના ચિત્રો આલેખાયા છે? ઇલોરાની ગુફામાં જે છે નીચેનામાંથી કયા ધર્મના ચિત્રો જે છે એ આલેખાયા છે? શું આવશે રાઈટ આન્સર મિત્રો અહીંયા? એ અને બી બંને આવશે, બૌદ્ધ અને જૈન આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. બંને ધર્મના જે છે ચિત્રો આલેખાયા જોવા મળે છે. ઇલોરાની ગુફા વિશે મિત્રો વાત કરીએ તો ઇલોરાની ગુફાની જે છે ચિત્રકલા, બરાબર. ઇલોરામાં મિત્રો 34 ગુફાઓ આવેલી છે, જેમાં 1થી 12 જે છે એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલી છે, 13થી 29 ગુફા જે છે એ હિન્દુ ધર્મ સાથે અને 30થી 34 ગુફા જે છે એ જૈન ધર્મ સાથે સંકળાયેલી ગુફા જે છે આપણને જોવા મળે છે. મિત્રો, રાષ્ટ્રકૂટ વંશના કૃષ્ણરાજ પહેલા દ્વારા જે છે ઇલોરાની ગુફા નંબર 16માં કૈલાસ મંદિરની રચના પણ ભીત ચિત્ર છે એ જોવા મળે છે, આપણને એના વિશે ખ્યાલ હોવો જોઈએ. અને ઇલોરાની ગુફામાં પ્રથમ ચિત્રો જે છે મંદિરની રચના સમયે, જ્યારે અન્ય ચિત્રો લાંબા સમયગાળા બાદ જે છે થયા હોવાનું જે છે માનવામાં આવે છે, એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? સસ્તું સાહિત્ય, બરાબર, આના સ્થાપક જે છે નીચેનામાંથી કોણ હતા? શું આવશે રાઈટ આન્સર? ભિક્ષુ અખંડાનંદ આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે આપણો. ખાસ યાદ રાખજો, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ? તો ભિક્ષુ અખંડાનંદ જે છે એ સસ્તું સાહિત્યના સ્થાપક હતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યની વિધાનસભામાં નાણાં ખરડો રજૂ કરતા પહેલા કોની પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે? રાજ્યની જે છે વિધાનસભામાં નાણાં ખરડો રજૂ કરતા પહેલા કોની પૂર્વ મંજૂરી જે છે એ લેવી જરૂરી હોય છે? કોની આવશે રાઈટ આન્સર? રાજ્યપાલની આવશે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, રાજ્યની જે છે રાજ્યની વિધાનસભામાં નાણાં ખરડો રજૂ કરતા પહેલા કોની? તો રાજ્યપાલની પૂર્વ મંજૂરી લેવી આવશ્યક હોય છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વીરાંજલી વન કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, વીરાંજલી વન જે છે એ કયા જિલ્લામાં આવેલું છે? શું આવશે રાઈટ આન્સર અહીંયા? સાબરકાંઠામાં આવશે, બરાબર. Option C right answer, sorry B right answer બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, વીરાંજલી વન જે છે એ કયા જિલ્લામાં? તો સાબરકાંઠા જિલ્લામાં જે છે વીરાંજલી વન આવેલું છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ડાંગી આદિવાસીઓનું પ્રિય સુશીર વાદ્ય કયું છે? ડાંગી આદિવાસીઓનું જે છે પ્રિય સુશીર વાદ્ય નીચેનામાંથી કયું આવશે?
પાવરી આવશે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ડાંગી આદિવાસીઓનું પ્રિય જે છે સુશીર વાદ્ય કયું? તો પાવરી જે છે એમનું પ્રિય સુશીર વાદ્ય છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ નૃત્ય શૈલીમાં ઉપયોગમાં લેવાતા ઘેરદાર લીલા રંગના ચણિયાને કુમિન કહેવામાં આવે છે? નીચેનામાંથી જે છે કઈ નૃત્ય શૈલીમાં ઉપયોગમાં લેવાતા ઘેરદાર જે છે લીલા રંગના ચણિયાને કુમિન એવું કહેવામાં આવે છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? મણિપુરી નૃત્યમાં આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, મણિપુરી નૃત્ય શૈલીમાં જે છે ઉપયોગમાં લેવાતા ઘેરદાર લીલા રંગના ચણિયાને જે છે એ શું? તો કુમિન એવું કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને અહીંયા જે છે બે વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા જોઈએ આપણે. પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશ સાથે સૌથી લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. અયોધ્યા સરયુ નદીના કિનારે આવેલું છે. શું આવશે મિત્રો અહીંયા? બંને વિધાનો સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો. પશ્ચિમ બંગાળ જે છે બાંગ્લાદેશ સાથે સૌથી લાંબી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે એ વિધાન આપણને સાચું આપેલું છે. અને અયોધ્યા શહેર જે છે ને એ સરયુ નદીના કિનારે આવેલું છે એ વિધાન પણ આપણને અહીંયા સાચું આપેલું છે. બંને વિધાનો સાચા જ આપેલા છે, ખાસ યાદ રાખજો, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન 14મો, પશ્ચિમના વિદ્વાનો હેમચંદ્રાચાર્યને કયા નામથી ઓળખતા હતા? પશ્ચિમના વિદ્વાનો જે છે એ હેમચંદ્રાચાર્યને કયા નામથી ઓળખતા હતા? શું આવશે અહીંયા મિત્રો રાઈટ આન્સર? જ્ઞાનસાગર, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, પશ્ચિમના વિદ્વાનો જે છે હેમચંદ્રાચાર્યને કયા નામથી? તો જ્ઞાનસાગર આવા નામથી જે છે એ ઓળખતા હતા, ખાસ યાદ રાખજો. મિત્રો વાત કરીએ હેમચંદ્રાચાર્ય વિશે તો એમની જન્મભૂમિ ધંધુકા હતી અને કર્મભૂમિ પાટણ હતી, બરાબર. આ બંને વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ. હેમચંદ્રાચાર્યની જન્મભૂમિ ધંધુકા અને કર્મભૂમિ પાટણ હતી અને મૂળ એમનું નામ જે છે ને ચાંગદેવ હતું, બરાબર. અને વતન મેડતા, બરાબર. એના વિશે આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઐતિહાસિક સ્થળ ધરાવતો ભોજ રાજાનો ટેકરો કયા જિલ્લામાં આવેલો છે? ઐતિહાસિક સ્થળ ધરાવતો ભોજ રાજાનો ટેકરો જે છે એ કયા જિલ્લામાં આવેલો છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? અરવલ્લી જિલ્લામાં આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ઐતિહાસિક સ્થળ ધરાવતો ભોજ રાજાનો ટેકરો જે છે કયા જિલ્લામાં? તો અરવલ્લી જિલ્લામાં જે છે ભોજ રાજાનો ટેકરો આવેલો છે, ખાસ યાદ રાખજો. મેશ્વો નદીના કિનારે અને અનેક ટેકરીઓમાંથી જે છે એક ટેકરી ભોજ રાજાના ટેકરા નામે ઓળખાય છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં સૌપ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ભારતમાં મિત્રો સૌપ્રથમ વખત જે છે સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત જે છે એ ક્યારે કરવામાં આવી હતી? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? 28/1/1950, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ભારતમાં સૌપ્રથમ વખત જે છે સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત ક્યારે? તો 28/1/1950માં જે છે એ કરવામાં આવેલી હતી ભારતમાં સૌપ્રથમ સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, શનિ ગ્રહ કયા બે ગ્રહોની વચ્ચે આવેલ છે? શનિ ગ્રહ જે છે મિત્રો કયા બે ગ્રહોની વચ્ચે આવેલો છે? શું આવશે રાઈટ આન્સર?
ગુરુ અને યુરેનસ આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે આપણો. ખાસ યાદ રાખજો, શનિ ગ્રહ જે છે એ કયા બે ગ્રહની વચ્ચે? તો ગુરુ અને યુરેનસ આ બંને ગ્રહની વચ્ચે શનિ ગ્રહ આવેલો છે. ખાસ યાદ રાખજો મિત્રો, શનિ જે છે ને ગુરુ પછીનો સૌથી મોટો ગ્રહ છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અને નીલા રંગના જે છે તેજસ્વી વલયો ધરાવે છે. શનિને મિત્રો 62 કરતાં પણ વધારે ઉપગ્રહો આવેલા છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. શનિ ગ્રહને જે છે 62 કરતાં પણ વધારે ઉપગ્રહો આવેલા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણના કયા અનુચ્છેદ મુજબ ઉચ્ચ ન્યાયાલયને નજીરી અદાલતનો દરજ્જો આપવામાં આવ્યો છે? બંધારણના જે છે કયા અનુચ્છેદ મુજબ ઉચ્ચ ન્યાયાલયને જે છે નજીરી અદાલતનો દરજ્જો આપવામાં આવ્યો છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? 215 આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, બંધારણના કયા અનુચ્છેદ મુજબ? જો અનુચ્છેદ 215 મુજબ જે છે ઉચ્ચ ન્યાયાલયને નજીરી અદાલતનો જે છે દરજ્જો આપવામાં આવેલો છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વૈદિક સાહિત્ય અનુસાર ઋગ્વેદ પછી કોનું સ્થાન છે? વૈદિક સાહિત્ય અનુસાર જે છે ઋગ્વેદ પછી કોનું સ્થાન છે? કોનું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? શતપથ બ્રાહ્મણોનું આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે આપણો. ખાસ યાદ રાખજો, વૈદિક સાહિત્ય અનુસાર જે છે ઋગ્વેદ પછી કોનું? તો શતપથ બ્રાહ્મણોનું જે છે એ સ્થાન મહત્વનું હોય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયો વેદ ગદ્ય અને પદ્ય બંનેમાં છે? કયો વેદ જે છે એ ગદ્ય અને પદ્ય બંનેમાં છે, બરાબર. કયો આવશે? યજુર્વેદ આવશે. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, યજુર્વેદ જે છે ને એ ગદ્ય અને પદ્ય બંનેમાં જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નર્મદા મૈયા નીચેનામાંથી કયા સાહિત્યકારની કૃતિ છે? નર્મદા મૈયા આ કૃતિ જે છે નીચેનામાંથી કોની છે? કોની આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? રમણ સોની આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. નર્મદા મૈયા જે છે એ કૃતિ કોની? તો રમણ સોની જે છે એમની નર્મદા મૈયા આ કૃતિ છે. ખાસ યાદ રાખજો, બ્રાહ્મણોની જે છે ને, સોરી મિત્રો, રમણલાલ સોનીનો જન્મ જે છે ને એ 25 જાન્યુઆરી 1908માં અરવલ્લી ખાતે થયો હતો. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. રમણલાલ સોનીનો જન્મ જે છે 25 જાન્યુઆરી 1908માં અરવલ્લી ખાતે થયેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મૂળભૂત ઉપનિષદોમાં કેટલી ઉપનિષદનો સમાવેશ થાય છે? મૂળભૂત ઉપનિષદમાં જે છે કેટલી ઉપનિષદનો જે છે એ સમાવેશ થાય છે? કેટલી આવશે રાઈટ આન્સર? 13 આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. મિત્રો ઉપનિષદોની કુલ સંખ્યા જે છે ને 108 છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અને ઉપનિષદને મિત્રો વેદાંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ પંચવર્ષીય યોજના દરમિયાન 14 બેંકોનું રાષ્ટ્રીયકરણ થયું હતું? કઈ પંચવર્ષીય યોજના દરમિયાન જે છે એ 14 બેંકોનું રાષ્ટ્રીયકરણ થયું હતું? કઈ આવશે રાઈટ આન્સર? ચોથી આવશે, બરાબર. ચોથી પંચવર્ષીય યોજના દરમિયાન જે છે 14 બેંકોનું રાષ્ટ્રીયકરણ થયેલું હતું, ખાસ યાદ રાખજો. સમયગાળો હતો 1969થી 1974, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, 1956 સુધી મધ્યપ્રદેશની રાજધાની કયા શહેરમાં હતી? 1956 સુધી મિત્રો મધ્યપ્રદેશની રાજધાની જે છે એ કયા શહેરમાં હતી? કયા શહેરમાં આવશે? નાગપુર ખાતે આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, 1956 સુધી મધ્યપ્રદેશની રાજધાની કયા? તો નાગપુર શહેરમાં મધ્યપ્રદેશની રાજધાની હતી 1956 સુધી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, 1958માં કઈ જગ્યાએ ઔરંગઝેબનો રાજ્યાભિષેક થયો હતો? 1958માં મિત્રો કઈ જગ્યાએ જે છે ઔરંગઝેબનો રાજ્યાભિષેક થયો હતો? કઈ જગ્યાએ આવશે રાઈટ આન્સર? અહીંયા ઇસ્લામાબાદ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, 1958માં જે છે કઈ જગ્યાએ? તો ઇસ્લામાબાદ ખાતે ઔરંગઝેબનો રાજ્યાભિષેક થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, પારસ દેશથી ભાગીને પારસીઓ ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે આવ્યા હતા? પારસ દેશથી મિત્રો ભાગીને પારસીઓ જે છે ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે આવ્યા હતા? કયા સ્થળે આવશે રાઈટ આન્સર? દીવ ખાતે આવ્યા હતા, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, પારસ દેશથી ભાગીને પારસીઓ ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે? તો દીવ ખાતે જે છે એ આવેલા હતા ભારતમાં પારસીઓ, બરાબર. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોયા ચળવળ કયા રાજ્યમાં થઈ હતી? મિત્રો કોયા ચળવળ જે છે કયા રાજ્યમાં થઈ હતી? કયા રાજ્યમાં આવશે રાઈટ આન્સર? અહીંયા આંધ્રપ્રદેશમાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, કોયા ચળવળ જે છે એ કયા રાજ્યમાં? તો આંધ્રપ્રદેશમાં જે છે કોયા ચળવળ થઈ હતી. મિત્રો ઈસવીસન 1879 89 દરમિયાન જે છે ને હાલના આંધ્રપ્રદેશમાં પૂર્વ ગોદાવરી વિસ્તારમાં જે છે કોયા ચળવળ આ બળવો થયો હતો. મિત્રો કોયા જનજાતિ જે છે ને સમુદાયના નેતા કોંડા ડોરા હતા. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. કોયા જનજાતિ સમુદાયના નેતા જે છે ને કોંડા ડોરા, બરાબર, એ હતા. એ બાબત ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? મિત્રો ભારતમાં જે છે આધુનિક ટપાલ સેવાની શરૂઆત જે છે એ કયા વર્ષમાં થઈ હતી? 1854માં થઈ હતી, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આપણા શહેરો ભારત નથી, ભારત તેના 7.5 લાખ ગામડાઓમાં વસે છે. આ વાક્ય કયા મહાન વ્યક્તિએ આપ્યું હતું? મિત્રો આપણા શહેરો જે છે ને ભારત નથી, ભારત તેના 7.5 લાખ ગામડાઓમાં વસે છે. આ વાક્ય નીચેનામાંથી કોનું છે? કોનું આવશે? મહાત્મા ગાંધીનું આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, આપણા શહેરો ભારત નથી, ભારત તેના 7.5 લાખ ગામડાઓમાં વસે છે. આ વાક્ય ગાંધીજીનું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં આયોજન પંચનો આરંભ ક્યારે થયો હતો? મિત્રો ભારતમાં આયોજન પંચનો આરંભ જે છે એ ક્યારે થયો હતો? ક્યારે આવશે રાઈટ આન્સર? અહીંયા 1950માં આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ભારતમાં આયોજન પંચનો આરંભ જે છે એ ક્યારે? તો 1950માં ભારતમાં જે છે આયોજન પંચનો આરંભ થયેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જિલ્લા પંચાયતના પ્રમુખ બનવા માટે લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? મિત્રો જિલ્લા પંચાયતના પ્રમુખ બનવા માટે જે છે નીચેનામાંથી લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? કેટલી આવશે રાઈટ આન્સર? 21 વર્ષ હોય, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. જિલ્લા પંચાયતના પ્રમુખ બનવા માટે જે છે લઘુત્તમ ઉંમર કેટલી? તો 21 વર્ષની ઉંમર હોવી જોઈએ, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને અહીંયા જે છે બે વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે, ઔરંગઝેબનો જન્મ દિલ્હી ખાતે થયો હતો. ઈસવીસન 1664માં મરાઠા શાસક શિવાજીએ સુરત લૂંટ્યું હતું. શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર?
માત્ર બીજું વિધાન જ સાચું આપેલું છે, બરાબર. આ પહેલું વિધાન આપણને ખોટું આપેલું છે. ઔરંગઝેબનો જન્મ જે છે દિલ્હી ખાતે નહીં આવે, ક્યાં આવશે? ઔરંગઝેબનો જન્મ મિત્રો ગુજરાતના દાહોદમાં થયો હતો, એ આવશે, નહીં કે દિલ્હી આવશે, બરાબર. બીજું વિધાન આપણને સાચું આપેલું છે. 1664માં મરાઠા શાસક શિવાજીએ સુરત લૂંટ્યું હતું, એ વિધાન સાચું આપેલું છે અને પહેલું વિધાન ખોટું આપેલું છે. મિત્રો હવે વાત કરીએ ઔરંગઝેબ, બરાબર. ઔરંગઝેબે મિત્રો ગુજરાતમાં જજિયા વેરો નાખ્યો હતો અને ઔરંગઝેબના સમયમાં સુરત બંદરને મક્કાનું પ્રવેશ દ્વાર કહેવામાં આવતું હતું. ઔરંગઝેબના સમયમાં મિત્રો ઈસવીસન 1664માં અને ઈસવીસન 1670માં જે છે એમ બે વખત શિવાજીએ જે છે ને એ સુરત લૂંટ્યું હતું. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. એકવાર 1664માં અને બીજી વાર 1670માં, એમ બે વાર જે છે શિવાજીએ સુરત લૂંટ્યું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કચ્છનો સમગ્ર વિસ્તાર ભૂકંપના કયા ઝોનમાં આવે છે? મિત્રો કચ્છનો જે છે સમગ્ર વિસ્તાર જે છે ભૂકંપના કયા ઝોનમાં આવે છે? પાંચમા ઝોનમાં આવશે, બરાબર. કચ્છનો સમગ્ર વિસ્તાર જે છે ભૂકંપના કયા ઝોનમાં? તો પાંચમા ઝોનમાં આવશે. રાઈટ આન્સર ઓપ્શન એ બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ક્યારે અમલમાં મૂક્યો? મિત્રો ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો જે છે એ ક્યારે અમલમાં મૂકેલો હતો? 1981માં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મધ્યપ્રદેશમાં આવેલ ગાંધીસાગર બંધ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? મિત્રો મધ્યપ્રદેશમાં આવેલ ગાંધીસાગર બંધ જે છે એ કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? કઈ નદી આવશે? ચંબલ નદી આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, મધ્યપ્રદેશમાં આવેલ ગાંધીસાગર બંધ જે છે એ કઈ નદી ઉપર? તો ચંબલ નદી ઉપર જે છે બાંધવામાં આવેલ છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગાંધીસાગર ડેમ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? ગાંધીસાગર ડેમ જે છે ભારતના કયા રાજ્યમાં આવેલો છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? મધ્યપ્રદેશમાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગાંધીસાગર ડેમ જે છે ભારતના કયા રાજ્યમાં? તો મધ્યપ્રદેશમાં જે છે ગાંધીસાગર ડેમ આવેલો છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિશ્વમાં સૌથી વિશાળ અને ઊંડો મહાસાગર એટલે કયો? વિશ્વમાં મિત્રો સૌથી વિશાળ અને ઊંડો મહાસાગર એટલે કયો આવશે? રાઈટ આન્સર પેસિફિક મહાસાગર આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, વિશ્વમાં સૌથી મોટો વિશાળ અને ઊંડો મહાસાગર એટલે કયો? તો પેસિફિક મહાસાગર જે છે સૌથી વિશાળ અને ઊંડો મહાસાગર છે. અને મિત્રો સૌથી નાનો પૂછાય ને તો આર્કટિક મહાસાગર આવશે, એના વિશે પણ આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ડભોઈનો કિલ્લો કયા જિલ્લામાં આવેલ છે? ડભોઈનો કિલ્લો મિત્રો કયા જિલ્લામાં આવેલો છે? શું આવશે રાઈટ આન્સર અહીંયા? વડોદરામાં આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ડભોઈનો કિલ્લો જે છે એ કયા જિલ્લામાં? તો વડોદરા જિલ્લામાં ડભોઈનો કિલ્લો જે છે આવેલો છે. મિત્રો ડભોઈનો કિલ્લો વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે આવેલો છે અને ગુજરાતના મહાન રાજા સિદ્ધરાજ જયસિંહે જે છે આ કિલ્લાને બંધાવેલો હતો. એ બાબત આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને અહીંયા બે વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે, જામનગરની સ્થાપના ઈસવીસન 1540માં જામ રાવળે કરી હતી. જામનગરને પહેલા નવા નગર તરીકે ઓળખવામાં આવતું હતું. મિત્રો બંને વિધાનો સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો. જામનગરની સ્થાપના ઈસવીસન 1540માં કોણે? તો જામ રાવળે કરી હતી, સાચું વિધાન છે. અને જામનગરને પહેલા જે છે ને નવા નગર તરીકે ઓળખવામાં આવતું હતું. બંને વિધાનો આપણને અહીંયા સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો.
ઈસવીસન 1540માં મિત્રો જામ રાવળે જામનગરની જે છે સ્થાપના કરી હતી. જામનગરને મિત્રો નવીન નગર, નવાનગર, છોટા કાશી, કાઠિયાવાડનું રતન, સૌરાષ્ટ્રનું પેરિસ આવું બધું જે છે કહેવામાં આવે છે. અને મિત્રો જામનગરમાં મુખ્ય જોવાલાયક સ્થળોમાં જો વાત કરીએ તો લાખોટા તળાવ, ગોપનું સૂર્ય મંદિર, ખીજડીયા અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, આ બધું જે છે એ જોવાલાયક સ્થળો છે. એના વિશે આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કોણ વૈષ્ણવ સંપ્રદાય સાથે સંકળાયેલું હતું? નીચેનામાંથી કોણ જે છે વૈષ્ણવ સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? કોણ આવશે? રામાનુજ આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વ્યક્તિગત સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? મિત્રો વ્યક્તિગત સત્યાગ્રહ જે છે કઈ સાલમાં થયો હતો? 1939માં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, વ્યક્તિગત સત્યાગ્રહ જે છે એ કઈ સાલમાં? તો 1939માં જે છે વ્યક્તિગત સત્યાગ્રહ થયો હતો. મિત્રો આ સત્યાગ્રહના જે છે વ્યક્તિ વિનોબા ભાવે હતા. એમનો જન્મ એમને જે છે ને મિત્રો 1958માં કોમ્યુનિટી લીડરશીપ કેટેગરીમાં રોમન મેગ્સેસે પુરસ્કાર જે છે આપવામાં આવ્યો હતો. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ અપાવનાર લોકપ્રિય કાવ્ય સંગ્રહ કયો છે? ઝવેરચંદ મેઘાણીને મિત્રો રાષ્ટ્રીય શાયર, બરાબર, એ બિરુદ અપાવનાર લોકપ્રિય કાવ્ય સંગ્રહ નીચેનામાંથી કયો છે? કયો આવશે રાઈટ આન્સર? યુગવંદના આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ઝવેરચંદ મેઘાણીને જે છે રાષ્ટ્રીય શાયરનું બિરુદ અપાવનાર જે છે લોકપ્રિય કાવ્ય સંગ્રહ કયો? તો યુગવંદના આ કાવ્ય સંગ્રહ છે. અને મિત્રો આ બિરુદ જે છે આપનાર ગાંધીજી હતા, બરાબર. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપનાર કોણ? તો ગાંધીજી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 43મો, દેશનું સૌપ્રથમ રેલવે વિશ્વવિદ્યાલય કયા સ્થળે બન્યું? દેશનું જે છે સૌપ્રથમ રેલવે વિશ્વવિદ્યાલય જે છે એ કયા સ્થળે બન્યું? ક્યાં આવશે રાઈટ આન્સર? વડોદરા ખાતે બન્યું, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતીય બ્રહ્મો સમાજના સ્થાપક જણાવો. મિત્રો ભારતીય બ્રહ્મો સમાજના સ્થાપક જે છે નીચેનામાંથી કોણ છે? કોણ આવશે રાઈટ આન્સર? કેશવચંદ્ર સેન આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બની જશે. ભારતીય બ્રહ્મો સમાજના સ્થાપક કોણ? તો કેશવચંદ્ર સેન આવશે. અને મિત્રો ખાલી બ્રહ્મો સમાજ પૂછાય ને તો રાજારામ મોહન રાય આવશે, બરાબર. રાજારામ મોહન રાય જે છે ખાલી બ્રહ્મો સમાજ પૂછાય તો આવશે. ભારતીય બ્રહ્મો સમાજના સ્થાપક પૂછાય તો કેશવચંદ્ર સેન આવશે. બંનેમાં તમે કન્ફ્યુઝ નહીં થતા, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભગવદ ગોમંડળ શબ્દકોશના સંપાદક કોણ હતા? ભગવદ ગોમંડળ શબ્દકોશના સંપાદક જે છે એ નીચેનામાંથી કોણ હતા? ચંદુલાલ પટેલ હતા. ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય છે? મિત્રો બાયોગેસના ઉત્પાદનમાં જે છે પ્રથમ ક્રમે નીચેનામાંથી કયું રાજ્ય છે? કયું આવશે રાઈટ આન્સર? ઉત્તર પ્રદેશ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે આપણો. ખાસ યાદ રાખજો, બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય? તો ઉત્તર પ્રદેશ જે છે બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે જે છે એ આવશે રાઈટ આન્સર. અને મિત્રો ગુજરાત જે છે ને બીજા ક્રમે છે. ગુજરાતમાં મિત્રો સિદ્ધપુરના જે છે મેથાણમાં સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ આવેલો છે. એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ જમીન સ્વયં ખેડાણવાળી તરીકે ઓળખાય છે? કઈ જમીન જે છે સ્વયં ખેડાણવાળી જમીન તરીકે ઓળખાય છે? કાળી જમીન આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કડાણા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? મિત્રો કડાણા બંધ જે છે કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? કઈ નદી આવશે રાઈટ આન્સર? મહી નદી ઉપર આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, કડાણા બંધ જે છે કઈ નદી ઉપર? તો મહી નદી ઉપર કડાણા બંધ જે છે એ બાંધવામાં આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પંચાયતી રાજ વિષય ભારતના બંધારણની કઈ યાદીમાં છે? પંચાયતી રાજ વિષય જે છે ભારતના બંધારણની કઈ યાદીમાં છે? કઈ યાદી આવશે? રાજ્ય યાદીમાં છે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, Gujarat Ecological Education and Research Foundation સંસ્થા ક્યાં આવેલી છે? મિત્રો આ સંસ્થા જે છે ક્યાં આવેલી છે? Gujarat Ecological Education and Research Foundation સંસ્થા જે છે એ ક્યાં? તો ગાંધીનગર ખાતે આ સંસ્થા આવેલી છે, ખાસ યાદ રાખજો. અને મિત્રો ગુજરાત ઇકોલોજી એન્વાયરમેન્ટલ રિસર્ચ પૂછાય તો સાસણગીર જવાબ આવશે. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અહીંયા આપણને જે છે Gujarat Ecological Education and Research Foundation પૂછેલું છે, આ સંસ્થા ક્યાં? તો ગાંધીનગરમાં આ સંસ્થા આવેલી છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, લાસ્ટ 51મો, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. વિશ્વ ચકલી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મિત્રો ચકલી દિવસ જે છે એ ક્યારે મનાવવામાં આવે છે? આનો એક આન્સર તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાવ ઇઝી ક્વેશ્ચન છે, જેનો આન્સર મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાથે સાથે મિત્રો આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો આ હતો વિડીયો. તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જે છે ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના વિડીયો તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.